ગુજરાતમાં ફરી એકવાર ધમકી ભર્યા ઈમેલથી ધ્રુજી ઉઠ્યું છે. રાજ્યભરની કોર્ટોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ, દોડતી થઈ. રાજ્યની અલગ અલગ કોર્ટને ઉડાવી દેવાની ધમકી અપાઈ. આખરે કોણ કરી રહ્યું છે આ કૃત્ય? ક્યારે પકડાશે ધમકી આપનાર? શાળા, અન્ય સરકારી સંસ્થાઓ અને હવે કોર્ટ. કોણ છે આ શખ્સો? શું થઈ રહ્યું છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
રાજ્યભરની આ 6 કોર્ટને બોમ્બ વિસ્ફોટથી ઉડાવી દેવાની સીધી ધમકીઓ મળી. Ahmedabad ગ્રામ્ય કોર્ટ, ગાંધીનગર કોર્ટ, વલસાડ જિલ્લા કોર્ટ, વડોદરા કોર્ટ, Rajkot કોર્ટ અને મહેસાણા જિલ્લા કોર્ટ. ધમકી મળતા જ તરત જ કોર્ટ પરિસર ખાલી કરી દેવાયા અને પોલીસનો કાફલો તૈનાત થઈ ગયો. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડે તપાસ શરૂ કરી.
Ahmedabadની જે કોર્ટ છે તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ આવ્યો છે. ન માત્ર Ahmedabad પરંતુ ગાંધીનગર અને અન્ય જે જૂની કોર્ટો છે, સાથે જ સેશન્સ કોર્ટ હોય તો એને પણ આ પ્રકારની ધમકી મળી છે અને ધમકી મળતા પ્રશાસન એક સાવચેતીના પગલાં રૂપે અહીં તપાસ કરી રહ્યું છે. જોકે અત્યાર સુધી કોઈ શંકાસ્પદ વસ્તુઓ નથી મળી આવી. હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, Ahmedabad city civil and sessions કોર્ટના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે હાલ આપ જુઓ છો કે કોર્ટ રાબેતા મુજબ જ કાર્યરત જોવા મળી રહી છે. સાથે જ ધમકી જે રીતે આપવામાં આવી રહી છે, પ્રશાસન પણ એ તપાસમાં જોતરાઈ ગયું છે કે કોણ આ પ્રકારના મેલ કરી રહ્યું છે.
દરેક રૂમ, દરેક કોરિડોર, દરેક પાર્કિંગ વિસ્તારની સઘન ચકાસણી કરવામાં આવી. સદનસીબે કોઈ પણ કોર્ટમાંથી શંકાસ્પદ વસ્તુ મળી નથી, કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. પરંતુ સવાલ એ છે કે વારંવાર આવી ધમકીઓ કોણ અને શા માટે આપી રહ્યું છે?
અત્યાર સુધીના તપાસમાં એક આપણે પેટર્ન જોવા મળ્યું છે. અગાઉ પણ આપણે વર્ષ 2024-25માં એરપોર્ટ, હોટેલ્સ, સ્કૂલ્સ અને અન્ય વાઇટલ ઇન્સ્ટોલેશનને આ પ્રકારના થ્રેટમેલ હતા. જે તે વખતે પણ આપણે ગુના નોંધીને તપાસ હાથ ધરી હતી. તે વખતે પણ કેટલાક ઈમેલ ભારત વર્ષની બહાર તે ઓરિજિનેટ થતા હોવાનું અને પ્રાઇમા ફેસી મિસ્ચીવિયસ હોવાનું આપણે ધ્યાને આવ્યો હતો. આ વખતે પણ આપણે તપાસ આગળ વધારી છે, તો આમાં વીપીએનનો ઉપયોગ અને દેશ બહારથી આઈપીઆઈડીનું કેટલાક વિગતો મળી આવી છે અને આ અંગે હજુ ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
આ પહેલો બનાવ નથી. આ પહેલા પણ કોર્ટને નિશાન બનાવી આવી જ ધમકીઓ આપવામાં આવી છે. રાજ્યની કેટલીક સ્કૂલોમાં પણ સમાન પ્રકારના ઈમેલ મળતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ચિંતા ફેલાઈ છે.
મારી સરકારને અને ગૃહમંત્રીને વિનંતી છે કે વાતો કરવાનું બંધ કરો અને હાલ વિદ્યાર્થીઓ ચિંતામાં છે, વાલીઓ ચિંતામાં છે. આગામી સમયમાં, ટૂંક સમયમાં પરીક્ષા આવી રહી છે, ત્યારે કાં તો તમે એવું વ્યવસ્થા તંત્ર ગોઠવો તો વિદ્યાર્થીઓ નિશ્ચિતપણે પરીક્ષા આપી શકે અને આવી ખોટી ધમકીઓ આપી અને રાજની અંદર ડરનો માહોલ પેદા કરનારની સામે કડકમાં કડક કાર્યવાહી કરો. તમે એમના વરઘોડા કાઢો, અમે તમને સાથ આપીશું.
પોલીસે સાયબર સેલની મદદથી તપાસ તેજ કરી છે. ઈમેલના સોર્સ અને આઈપી એડ્રેસ ટ્રેસ કરવા માટે ટેકનિકલ એનાલિસિસ હાથ ધરવામાં આવ્યું છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ભય ફેલાવવાનો જ મુખ્ય ઉદ્દેશ હતો.
પ્રથમ દૃષ્ટિએ એવું લાગે છે કે આ એક રૂમર, પેનિક સ્પ્રેડ કરવા માટેનો એક પ્રયાસ છે. આ અંગે આપણે ક્રિમિનલ ઇન્ટિમિડેશન, ક્રિમિનલ કોન્સ્પિરસીના ગુના નોંધી આપણા તપાસ હાથ ધરી છે. મોકલનારના આઈડેન્ટિટી સુધી તપાસ કરી જવાબદારને ન્યાયિક પ્રક્રિયા હાથ ધરવા સુધીની કાર્યવાહી કરવાનો આપણા પ્રયાસ છે. અત્યાર સુધીના તમામ તપાસોમાં ક્યારે કોઈ પણ પ્રિમાઇસીસમાં વાંધાજનક મળી આવ્યું નથી. ત્રીજું, વડોદરા શહેર પોલીસ, સ્કૂલ એડમિનિસ્ટ્રેશન, એમના સ્કૂલ મેનેજમેન્ટ સાથે આપણા સંકલનમાં રહીને સ્કૂલના સુરક્ષા અને સલામતી માટે શહેર પોલીસ સક્ષમ છે.
ન્યાયના મંદિરોને ડરાવવાનો પ્રયાસ સમાજ માટે ગંભીર ચેતવણી છે. હવે નજર છે કે કાયદાના હાથ કેટલા ઝડપથી દોષિતો સુધી પહોંચે છે, કેમ કે ન્યાય વ્યવસ્થા પર હુમલો માત્ર એક ઈમેલ નથી, તે સમગ્ર વ્યવસ્થાને પડકાર છે.